છે. ahmedabadમાં ભૂગર્ભ પાઇપલાઇનનો મામલો છે જે ગેરકાયદે હોવાનું સામે આવી રહ્યું છે. વટવા GIDC વિસ્તારની જે વાત છે, વટવા GIDC વિસ્તારમાંથી મળી આવેલ ગેરકાયદે ભૂગર્ભ પાઇપલાઇન. કોર્પોરેશન દ્વારા પાણીની લાઇન નાખતી વેળા મળી આવી ભૂગર્ભ પાઇપલાઇન. કોર્પોરેશનના અધિકારીઓ દ્વારા તાત્કાલિક તપાસ હાથ ધરાઈ. પાઇપલાઇનનો છેડો શોધવા એક છેડા પરથી પાણીનું પ્રેશર મરાયું. પાઇપલાઇનનો છેડો ડાયો પ્રિન્ટ પ્રાઇવેટ લિમિટેડમાં નીકળ્યો. કંપનીમાંથી પાણી નીકળતા કર્મચારીઓ સહિત માલિકો ફરાર. ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડ દ્વારા હાલ માત્ર નોટિસ ફટકારાઈ. જો યોગ્ય કાર્યવાહી કરાય તો મસ મોટું કૌભાંડ બહાર આવવાની શક્યતા. આશરે એકાદ કિલોમીટર સુધી બિછાવવામાં આવી હતી આ પાઇપલાઇન. શું કેમિકલનો નિકાલ કરવા માટે નાખી હતી આ પાઇપલાઇન? શું હવે આ કંપનીને સીલ કરવામાં આવશે કે કેમ? આટલું મોટું કૌભાંડ આચરનારા પર કાનૂની કાર્યવાહી થશે કે કેમ તેવા પણ સવાલો ઉઠવા પામી રહ્યા છે. વટવા GIDC વિસ્તારમાં ગેરકાયદે ભૂગર્ભ પાઇપલાઇન મળી આવવાનો મામલો છે.